રે. વાલી ખોલી દે કોણ કરે મને પાથરી રે. વાલી ખોલી દે કોણ કરે પાથરી રે રામ, સદગુરુ વિના હું આંધળી. એ હું તો પિયુજી વિનાની જૂની પાંગળી રે. બીજું કોણ ચાલે મારી આંગળી રે, બીજું કોણ ચાલે મારી આંગળી રે રામ, સદગુરુ વિના હું તો આંધળી રે. એ મારી દલ કમળમાં ખુલી પાંખડી રે. ગોતણે ચડીશમાં ગોત્યો ગોવિંદ નહીં મળે, આવું ભજનમાં આવે છે. હું તમને કાંઈ બોધ દેવા નથી આવ્યો, હું ગુણગાન ગાવા આવ્યો. પણ આવે છે એટલે મને એમ થાય કે આ અર્થ સમજાવું. કાંઈ અર્થ તો બધા સમજતા હોય, પણ અમુક અઘરા હોય એ સમજે, એની આંટી જ ન છૂટે, ખ્યાલ જ ન આવે. હું કહીએ ભજનમાં ગયા હતા, હું ગયા હતા કે સંગીત બહુ વાગતું હતું ને માથા હલાવતા હતા બધા. ભજનમાં કાંઈ સમજ્યા કાંઈ નહીં, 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 ભડાકા જ ગીર્યા હોય એટલે. દલ કમળમાં ખુલી પાંખડી રે, ગુરુ મળ્યા પછી ખુલી મારી આંખડી રે, ગુરુ મળ્યા પછી ખુલી મારી આંખડી રે. દલ કમળમાં ખુલી પાંખડી, ગુરુ મળ્યા પછી ખુલી મારી આંખડી. ક્યારે ખુલે? ગુરુજીએ વચન બાણ મારિયા રે મારા, ગુરુજીએ વચન બાણ મારિયા, એ લાગ્યા મારા રુદિયાની માઈ રે મારા વાલા, એ લાગ્યા મારા રુદિયાની માઈ રે મારા વાલા. ગુરુજીએ વચન બાણ, ગુરુજીએ વચન બાણ મારિયા. ગુરુજીએ વચન બાણ માર્યા, પણ સવારામ કાંઈક કહે છે દા, એક જ પંક્તિ, એક જ ઘડી, એક જ મિનિટ. મારો હું સમય નો બગડું, તમારો બગાડીશ નહીં. મારો સમય કાંઈ હાવ જેવો તેવો નથી. એટલે હું પ્રોગ્રામમાં પૈસા નથી લેતો, ચાર્જ એટલે, નકર હું 5 લાખ લઉં, લક્ષ્મણ હું લે, ઓસમાન મીર હું લે, હું 8 લાખ લઉં, એ મારી તાકાત છે. હું નારાયણ સ્વામી કાંદા બાપુ પહેલાંનો ગાયક છું અને મેં ગાયેલા મારા ફેસબુકમાં છે. હું 18-14 વર્ષનો છું, નારાયણ તો મારી બાજુ બેઠો જોજો એમ.
અંગૂઠો મરડીને હોતિયું ને જગાડિયા, ગોરી કહે તને છે રે આવે ઊંઘ, આટું જાય અવળું રે જાય નણદલ લેરી હું, નણદલ લેરી હું. એ મેં તું સાનતણી લીધી લાકડી રે, જેનાથી લાગે, જેનાથી લાગે નહીં રે કોઈ થાકડી રે રામ. સદગુરુ વિના હું તો, સદગુરુ વિના હું તો આંધળી રે દાસ બળદેવ કહે શું આ વાતડી રે. હાથ આવી ગઈ હીરાની હાટડી રે, હાથ આવી ગઈ હીરાની હાટડી રે રામ. સદગુરુ વિના હું તો, સદગુરુ વિના હું તો આંધળી રે, સદગુરુ વિના હું તો આંધળી. એક જ ઘડી, એક જ અંતરો. જોઈ જોઈને ઓરીએ જાજુ, બીબા વિનાની પડે નહીં ભાજુ. જોઈ જોઈને ઓરીએ જાજુ, બીબા વિનાની પડે નહીં ભાજુ. ભારજીને ઓલી ભીતું રે, એ મામા બોલે રામ બજાની જોને રીતું રે મારે એવા પૂર્વ જન્મની પ્રીતું એ મામા બોલે. એમાં એક કડી છે દાસી જીવનની, વચ્ચે લઈ લો, આખું નથી ગાવું પણ એક કડી લઈ લો, સમજાય જાય. વિરહ કોને કહેવાય, વેદના કોને કહેવાય, પીડા કોને કહેવાય, એ ભજનમાં બતાવ્યું. અરે ભૂલ્યો ફોરી, અરે ભૂલ્યો ફોરી, વળી ગળી ગયો સસુદરાને, મન જાણે ને ફળ મીઠા રે હોજી.
અરે ભૂલ્યો ભોરી એરું દાદો, દાદો નાગ દાદા ભૂલ્યો ભોરી ક્યાં માર્ગે ચડ્યો અને વળી ગળે ગયો સસુંદરાને, મન જાણે રે ફળ મીઠા રે હોજી. પછી ના ગળી શકે, ના મૂકી શકે, ગળી ચાલે તો થાય આંધળો રે હોજી. એ મારા વાલીડાની રે હું મારા પનમાં જાગી, એની પીડાયું મને પનમાં વ્યાપી, મન વિધાના રે તારા મારે રે હોજી. એ મારા વાલીડાની, મારા વાલીડાની રે હું મારા પનમાં જાગી, એની પીડાયું મને પનમાં વ્યાપી, મન વિધાના રે તારા મારે રે હોજી. એવી મને રામ ભજવાની રીતો રે મારે પૂર્વજની રીતો રે માવા બોલે આવજો, માવા બોલે આવજો, માવા બોલે. સદગુરુ મહારાજ.